ભુજ સરપટ ગેટ પાસે આવેલ ભંગારના વાડામાં આગ લાગી હતી. તારીખ 20/8/2024ના રોજ રાત્રે fire station Bhuj police control રૂમમાં જાણ થતાં કે સરપટ ગેટ પાસે આવેલા મામદભાઈ કુંભારના ભંગારના વાડામાં કોઈ કારણોસર આગ લાગી છે. આગ લાગતા ફાયર સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે જઈને આગ બુઝાવવાની કામગીરી હાથ ધરી હતી, જેમાં 36,000 લીટર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધેલ હતી. જેમાં ફાયર સ્ટાફ ડીસીપીઓ ભાવેશ માતંગ, જગદીશ દનીચા, મામદભાઈ જત, ફાયરમેન રમેશ ગાગલ, વાઘજી રબારી, કરણ જોશી જોડાયા હતા. Story report by Karan Vaghela, Bhuj.
Sagar Lakshmi એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.